નમસ્કાર ભાઈઓ, ગુજરાતના રાજકોટમાં ટીઆરપી ઝોનના ઓઠા હેઠળ ચાલતા ગેમ ઝોનમાં ભયંકર દુર્ઘટના, માનવ હત્યાકાંડ બનવા પામ્યો છે, જેમાં સરકારશ્રી દ્વારા અમુક અધિકારી કર્મચારીઓને બદલી કરવામાં આવી છે કે પછી અમુકને સસ્પેન્ડ કરવામાં આવી. આપણે આ બદલી અને સસ્પેન્ડ બાબતે આજે વાત કરશું. નમસ્કાર, હું કે બી સંઘવી. રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલ હત્યાકાંડમાં સત્યાવીસ કરતાં વધારે બાળકો જીવતા ભૂંજાઈ ગયા અને હાલમાં તેની તપાસ તપાસ ચાલી રહી છે. સરકાર દ્વારા અમુક અધિકારીઓની, જેમ કે જિલ્લા કલેક્ટર, પોલીસ કમિશનર, ડીસીપી એવા મોટા મોટા અધિકારીઓને બદલી કરી છૂટો દોર આપવામાં આવ્યો કે તમારી લીલા અહીંયાથી હવે સંકેલી, તમે બીજા જિલ્લામાં જઈ હવે તમારી લીલા ચાલુ કરો. બદલી એટલે આ છે. હવે આ અધિકારીઓને જો જ્યાં સુધી તેની ઉપર કશા પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી આ અધિકારીઓ આ જિલ્લાના બદલે બીજા જિલ્લામાં પોતાના કૌભાંડો ચાલુ કરશે. આ કાંઈ ભૂલી જવાના નથી કે હવે આપણે કૌભાંડ બંધ કરી દઈએ. જ્યાં સુધી આ લોકોને સજા નહીં પડે ત્યાં સુધી આ લોકો આવી ભૂલ કરવાની કે આ હપ્તાખોરી કરવાનું એ ભૂલવા નથી, એક નક્કી વાત. ત્યારબાદ અમુક અધિકારીઓને તંત્ર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવે. તો આ સસ્પેન્ડ એટલે શું? સસ્પેન્ડ એટલે કે તમને ઘરે બેસવાનું, તમને ઘરે બેઠા બેઠા સરકારશ્રી આપણા કરના રૂપિયામાંથી અડધો પગાર ચૂકવશે. છ મહિના પછી તમને પાછા જે તે જગ્યાએ ફિટ કરી દે છે. આ સસ્પેન્ડ એટલે શું એ તો મને સમજાતું. આ કાયદો બાબા આદમ વખતનો છે, જ્યારે તંત્ર બધા જ કાયદા બદલી શકે છે, બંધારણમાં ફેરફાર કરી શકે છે, તો આ કાયદામાં શું કામ સંશોધન કરતા નથી કે સસ્પેન્ડ નહીં, એને ડિસમિસ જ કરો. જે જ્યાં જ્યાં કાંઈ બનાવ બને એમાં જે કોઈ અધિકારનું પ્રાથમિક તબક્કે નામ આવે એને સીધા ડિસમિસ કરી ઘર ભેગા મોકલી દો. આ ઘટનામાં પકડાયેલ મનોજ સાગઠિયા એની દસ પેઢી ખાય તો પણ ન ખૂટે એટલો રૂપિયો, અઢળક રૂપિયો ભેગો કર્યો. બીજી તરફ દેશમાં બેકારીનો દર ઉત્તરોત્તર ઊંચો જતો જાય. યુવાનો ભણેલા ગણેલા એન્જિનિયર, વકીલ, એડવોકેટ, ડૉક્ટરો એ લોકોને નોકરી મળતી નથી અને આ પેધી ગયેલા લોકો અબજો કરોડો રૂપિયા ખાય અને એશ કરે છે. તો આ લોકોને સસ્પેન્ડ કરી જેને નોકરી નથી એવા નવાને નોકરી આપો ને, તો સરકારે નોકરી આપી એમ પણ ગણાશે અને બેકારીનો દર ઓછો થશે અને ખરેખર જે લોકોને જરૂરિયાત છે એ લોકો પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. તો આ સસ્પેન્ડનો કાયદો ખરેખર નકામો કાયદો છે, પણ સરકારને તો આ બધાને છાવરવા છે, એટલા માટે થઈ બદલી અને સસ્પેન્ડ, બદલી અને સસ્પેન્ડ. તો આ ઘટનામાં municipal commissioner, D C P, police commissioner, આ લોકોનો ક્યારે વારો? આ તો નાની નાની માછલીને તમે પકડીને પૂરી દીધી. જ્યારે આ જે બધા જે મંજૂરી જે બધી આપવામાં આવે છે તે ટોપ લેવલના અધિકારીની સહી થયા પછી નીચેના બધા લેવલના અધિકારીઓની સહી થાય છે. તો નીચેના લેવલનો જે અધિકારી જેટલો જવાબદાર છે એટલો જ અધિક ટોપ લેવલનો અધિકારી પણ જવાબદાર. મ્યુનિસિપલના છ અધિકારીઓને પકડ્યા તો મ્યુનિસિપલ કમિશનર શું કામ છટકી ગયા છે? જિલ્લા કલેક્ટર શું કામ છટકી ગયા છે? જિલ્લા કલેક્ટરને સરકારે, તંત્રએ વિશાળ સત્તા આપી. ક્યાંય પણ કશું પણ બને તો એના ધ્યાનમાં હોય જ છે, પણ એ ધ્યાનમાં હોય છે પણ રાજકારણના અને બીજા દબાણમાં એ લોકો કામ કરતા નથી. એ લોકો કામ કરતા નથી એટલે આપણા નિર્દોષ ભૂલકાના મોત થાય છે. આ બાબતે જો સરકાર દ્વારા કાયદામાં સંશોધન કરી આ સસ્પેન્ડ અને બદલીનું નાટક નાટક રમવાનું બંધ કરી દો. હવે તમે સીધા ડિસમિસના નાટક ચાલુ કરો. જ્યારે નામ આવ્યું, પકડાણો નથી કે એને ડિસમિસ કરી ઘર ભેગો મોકલી દો, કારણ કે એ લોકોએ તો પાંચ દસ વર્ષની નોકરીમાં અબજો કરોડો રૂપિયા ભેગા કરી લીધા. અને આ એક ઘટના રાજકોટની ઘટનામાં જ રૂપિયા ખવાય છે એવું નથી. ગુજરાત આખામાં ક્યાંય પણ જાઓ, નાના એક રેશન કાર્ડનું કામ કરાવવા જાઓ તો પણ પચાસ સો બસો પાંચસો રૂપિયાનો ખર્ચ થાય છે. રેશન કાર્ડમાંથી તમારે નામ કમી કરવું છે કે નામ ઉમેરવું તો પણ બસો પાંચસોનો સામાન્ય પ્રજાને ખર્ચો થાય. તો આ બધા નાટક રહેવા દ્યો. અને સરકાર, તમને બધી ખબર જ છે કોણ ક્યાં શું રંધાય છે, કોણ ક્યાં કેટલા રૂપિયા ખાય છે. તમારી પાસે આવડું મોટું તંત્ર છે, આવડો મોટો સત્તા છે, તો પણ તમે કશું કરતા નથી. એટલે તમારી પણ નબળાઈ છે, કારણ આ તમને ભાગ પડતો હશે આમાંથી, એટલા માટે તમે આ કાંઈ કરતા નથી એવું નક્કી થાય. કાં તમે હવે કાયદામાં ફેરફાર કરી આ સસ્પેન્ડના કાયદો બંધ કરી ડિસમિસનો કાયદો લાવો. ડિસમિસના કાયદાથી જેટલા અધિકારીઓ નોકરીમાંથી ઘર ભેગા થશે એટલા નવયુવાનોને નોકરી મળશે અને નવયુવાનોનું ઘર ચાલશે. એ રસ્તા ઉપર હવે ચાલો, કારણ કે હવે દેશને પરિવર્તનની જરૂર છે, પુનરાવર્તનની જરૂર નથી. જે લોકોએ પૈસા ખાધા છે એને પાછી તમે જગ્યા આપો, એ પાછા એને એનો ધંધો ચાલુ રાખે, એનો કોઈ મતલબ જ નથી. તમારે જો તંત્ર સુધારવું જ હોય તો આવા કામ મોટા બે અધિકારીઓને પકડી કોર્ટમાં એવા સજ્જડ પુરાવા આપો કે સંચાલક હોય, કલેક્ટર હોય, ડીએસપી હોય, કમિશનર હોય, એને બે જણાને કોર્ટમાં ફાંસી અપાવો. ગુજરાતના કે દેશના ઇતિહાસમાં આવા બે મોટા અધિકારીઓને ફાંસીની સજા થશે ને એટલે આખા દેશમાંથી ભ્રષ્ટાચારનું નામ નિશાન મટી જશે. બીજું કાંઈ કરવાની જરૂર નથી. તમારે કોર્ટમાં ખાલી સજ્જડ પુરાવા ભેગા કરી રજૂ કરવાના. નમસ્કાર, જય જિનેન્દ્ર. અને તમામ મૃતકોને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે, સદગતના આત્માને મોક્ષ અર્પે એ પ્રાર્થના. જય જિનેન્દ્ર.